ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતની અંદર સ્વાધ્યાય પોથીના દાખલાઓ વિશે જોઈએ. મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પોથીમાં જે દાખલાઓ આપેલા છે એની ચર્ચા કરીએ. એમાં પ્રકરણ નંબર દસ, ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. મિત્રો, એમાં પહેલો પ્રશ્ન છે કે પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે ચોરસ એ ખાલી જગ્યા પ્રકારની આકૃતિ છે. તો કે ચોરસ એ દ્વિપરિમાણીય પ્રકારની આકૃતિ છે. હવે દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય કોને કહેવાય એની વાત તો આપણે સમજૂતીમાં જોઈ છે કે જેમાં લંબાઈ અને પહોળાઈ આ બે જ આવતી હોય તો એ દ્વિપરિમાણીય કહેવાય, અને જેની અંદર લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આ ત્રણ પરિમાણ આવતા હોય તો એને ત્રિપરિમાણીય કહેવાય છે. નળાકાર એ કેવા પ્રકારની વસ્તુ છે? ત્રિપરિમાણીય. વર્તુળ એ દ્વિપરિમાણીય પ્રકારની આકૃતિ છે. ગોળો એ ત્રિપરિમાણીય આકૃતિ છે. ઘનાકાર બોક્સના તળિયાનો આકાર ખાલી જગ્યા હોય છે. તો કેવો હોય? ચોરસ હોય છે. ઘનાકાર પ્રકારનું બોક્સ હોય તો એનું તળિયું ચોરસ હોય છે. લંબઘન બોક્સના તળિયાનો આકાર ચોરસ પણ હોઈ શકે અથવા તો લંબચોરસ પણ હોઈ શકે. પાંચ કિલોગ્રામ વજનિયાના તળિયાનો આકાર કેવો હોય? ષટકોણ હોય. થર્મોસના તળિયાનો આકાર વર્તુળાકાર હોય છે એટલે વર્તુળ કહેવાય. દીવાસળીના પેટીના તળિયાનો આકાર લંબચોરસ છે. તમારા ઘરે દીવાસળીનો જે ઉપયોગ કરો છો એનું જો તમે તળિયું એટલે કે નીચેનો ભાગ જોયો હોય તો એ કેવો હોય છે? લંબચોરસ હોય છે. કબાટના તળિયાનો આકાર કેવો હોય? લંબચોરસ હોય છે. શંકુના તળિયાનો આકાર કેવો હોય? તો કે વર્તુળાકાર હોય છે. ખાલી જગ્યાને એક જ વક્ર સપાટી છે, તો કે ગોળાને. ગોળો હોય એને કેટલી વક્ર સપાટી છે? ફક્ત એક જ વક્ર સપાટી છે. ખાલી જગ્યા પિરામિડની બધી સપાટી એકરૂપ ત્રિકોણ છે, તો ત્રિપાર્શ્વ. કેવી? ત્રિપાર્શ્વ પિરામિડની બધી સપાટી એકરૂપ ત્રિકોણ છે.
હવે આગળ અહીંયા આગળ કહ્યું છે કે એફ, ઈ અને વી દર્શાવતું યુલરના નિયમનું સૂત્ર, તો કે એફ વત્તા વી માઇનસ ઈ બરાબર બે. મિત્રો, આ સૂત્ર ખાસ યાદ રાખજો, એફ વત્તા વી માઇનસ ઈ બરાબર બે. જે ઘનાકારને વીસ બાજુ અને બાર શિરોબિંદુઓ હોય તેને ખાલી જગ્યા ધાર હોય. આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે કિંમત શોધીએ તો એને કેટલી ધાર આવશે? ત્રીસ ધાર આવશે. જે ઘનાકારને છ બાજુ અને બાર ધાર હોય તેને ખાલી જગ્યા શિરોબિંદુ હોય, તો એને આઠ શિરોબિંદુ હોય. કેટલા? આઠ શિરોબિંદુ હોય. મિત્રો, હવે એનો બીજો સવાલ છે કે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે એની અંદર તમે જુઓ તો પહેલું છે ખાલી જગ્યાના તળિયાનો આકાર ચોરસ છે, તો એની અંદર શું આવે? પાસા, નળાકાર કે બોલ? તો પાસો આવે. ખાલી જગ્યા દ્વિપરિમાણીય આકાર છે, તો એમાં આવશે ત્રિકોણ. ખાલી જગ્યા ત્રિપરિમાણીય વસ્તુ છે, તો એમાં આવે શંકુ. ખાલી જગ્યા ત્રિપરિમાણીય વસ્તુ છે, તો લંબચોરસ, વર્તુળ કે લંબઘન. ખાલી જગ્યા ત્રિપરિમાણીય વસ્તુ છે, તો એની અંદર ચોરસ, શંકુ કે વર્તુળ? તો આવશે શંકુ. પછી ચોથું છે ખાલી જગ્યા ત્રિપરિમાણીય વસ્તુ છે, તો કે લંબચોરસ, વર્તુળ કે લંબઘન? તો એમાં આવે લંબઘન. રકાબીના તળિયાનો પડછાયો ખાલી જગ્યા છે, ચોરસ, લંબચોરસ કે વર્તુળ? તો કે વર્તુળ આવે. લંબઘન ડબ્બાના તળિયાનો નીચેનો ભાગ ખાલી જગ્યા હોય છે, ચોરસ હોય છે. ખાલી જગ્યાનું તળિયું વર્તુળ હોય છે. શંકુનું તળિયું કેવું હોય? વર્તુળાકાર હોય. ખાલી જગ્યાનો પડછાયો ગોળ હોય છે, તો ગોળો હોય તો ગોળાનો પડછાયો કેવો પડે છે? ગોળ પડે છે. દિવાળસળીની પેટીનો બાજુનો ભાગ ખાલી જગ્યા હોય છે, તો કે દિવાસળીની પેટીનો બાજુનો ભાગ કેવો હોય? લંબચોરસ હોય છે. ખાલી જગ્યાનો ઉપરનો ભાગ લંબચોરસ હોય છે. કબાટ, કપ કે પાસા? તો કે કબાટ. કબાટનો ઉપરનો ભાગ કેવો હોય છે? લંબચોરસ હોય છે. ખાલી જગ્યાને બે સપાટી છે, તો કોને? શંકુને. અને ખાલી જગ્યાને એક જ શિરોબિંદુ છે, તો એમાં પણ કોણ આવશે? શંકુ આવશે. પછી મિત્રો આગળ જોઈએ આપણે તો કે નક્કર અર્ધગોળાને બે સપાટી છે. અર્ધગોળાને કેટલી સપાટી આવે? બે સપાટી આવે. ખાલી જગ્યાને શૂન્ય શિરોબિંદુઓ છે, તો કે ગોળાને ગોળાને એક પણ શિરોબિંદુ નથી. છોલ્યા વગરની પેન્સિલ એ એક પ્રકારનો ખાલી જગ્યા છે, તો કોણ કહેવાય? પ્રિઝમ. છ બાજુ, બાર ધાર અને આઠ શિરોબિંદુ ધરાવતો આકાર ખાલી જગ્યા છે, તો એમાં કોણ આવશે? ઘન આવે. અને ચતુષ્ફલકને ખાલી જગ્યા બાજુઓ હોય છે, તો ચતુષ્ફલકને કેટલી બાજુઓ હોય? ચાર બાજુઓ હોય છે. મિત્રો, હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, લંબચોરસ એ ત્રિપરિમાણીય છે, તો શું આવશે? ખોટું આવે. કેમ કે લંબચોરસમાં લંબાઈ અને પહોળાઈ હોય છે એટલે દ્વિપરિમાણીય છે, ત્રિપરિમાણીય નથી, એટલે ખોટું આવે. નળાકાર એ દ્વિપરિમાણીય છે, એ પણ ખોટું આવે. પછી આવે કે નળાકારના તળિયાનો આકાર વર્તુળ હોય છે, એ કેવું આવશે? ખરું આવશે. શંકુના તળિયાનો આકાર ત્રિકોણાકાર હોય છે, તો એ શું આવશે? ખોટું આવે. યુલરનું સૂત્ર એફ વત્તા વી વત્તા ઈ બરાબર બે, આ વાક્ય પણ કેવું છે? ખોટું છે. ખાલી ખીલી એ એક પ્રકારનો પ્રિઝમ છે, આ વાક્ય રચના પણ કેવી છે? ખોટી છે. રમવાનો પાસો પ્રિઝમ છે, જો અહીં ધ્યાન રાખજો, રમવાનો પાસો પ્રિઝમ છે તો એ વાક્ય કેવું આવે? ખરું આવે. ઘનાકાર બોક્સ એ પ્રિઝમ છે, તો એ પણ એ વાક્ય સાચું છે. દસ બાજુ, વીસ ધાર અને પંદર શિરોબિંદુ ધરાવતી ઘનાકૃતિ હોઈ શકે, તો એમાં શું આવશે? આ વાક્ય રચના ખોટી છે. એનું કારણ કે આની ગણતરી આપણે યુલરના સૂત્રનો ઉપયોગ કરીને જ ગણી શકીએ. નક્કર અર્ધગોળાને ત્રણ બાજુ હોય છે, તો એ વાક્ય રચના પણ ખોટી છે. બાર બાજુઓ અને સત્તાવીસ ધાર ધરાવતા ઘનાકારને સત્તર શિરોબિંદુઓ છે, તો એ વાક્ય સાચું છે. નક્કર ગોળાને બે શિરોબિંદુઓ હોય છે, તો એ વાક્ય ખોટું છે. આગળ પ્રશ્ન ચાર, નીચેના આકારો ઓળખો, તે દ્વિપરિમાણીય છે કે ત્રિપરિમાણીય તે લખો. હવે આમાં જો પહેલું જ છે ચોરસ, તો ચોરસ એ દ્વિપરિમાણીય. બીજું છે લંબચોરસ, તો કે લંબચોરસ એ દ્વિપરિમાણીય. ત્રીજા નંબરની આકૃતિમાં શંકુ આપેલો છે, શંકુ ત્રિપરિમાણીય છે. ચોથું છે ગોળો, તો આ ગોળો એ ત્રિપરિમાણીય આકૃતિ છે. ગોળાની આકૃતિ એ કેવી છે? ત્રિપરિમાણીય આકૃતિ છે. પાંચમી આકૃતિમાં વર્તુળ બતાવ્યું છે, એ દ્વિપરિમાણીય છે. છઠ્ઠી આકૃતિમાં લંબઘન આપેલો છે, એ ત્રિપરિમાણીય છે. આગળ જોઈએ મિત્રો, તો આ જે નળાકાર છે એ નળાકાર ત્રિપરિમાણીય છે. પછી જોઈએ તો કે ત્રિકોણ, એ ત્રિકોણ એ દ્વિપરિમાણીય છે. અને નવમા નંબરનો પ્રશ્ન છે, આ ઘન આપેલો છે, એ ઘન એ પણ ત્રિપરિમાણીય છે. મિત્રો, અહીંયા આગળ આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્ન એક, પ્રશ્ન બે, પ્રશ્ન ત્રણ અને પ્રશ્ન ચારની ચર્ચા કરી. આના આધારે તમે તમારી જાતે આ ટાઈપના દાખલાઓ ગણવાનો પ્રયત્ન કરજો.